આરોગ્ય વિભાગે દુકાન પર દ્રોડા પાડીને તપાસ કરતા ફેફસી ફ્રુટી સહિતના ઠંડા પીણાનો મોટો જથ્થો મળ્યો હતો સુરત મહાનગરપાલિકાના આરોગ્ય વિભાગ દ્વારા અખાદ્ય ઠંડુ પીણું હોલસેલ વિક્રેતાના ત્યાં દરોડા કરીને કાર્યવાહી કરી છે બરફની ફેફસી ફ્રુટી સહિતની વસ્તુઓ કબજે કરીને કાર્યવાહી હાથ ધરી છે મોટી માત્રામાં લોકોના સ્વાસ્થ્ય માટે હાનિકારક ફેફસી ફ્રુટીનો નાશ કરવામાં આવ્યો હાલ ઉનાળાની ઋતુમાં લોકો ઠંડુ પીણું વધુ પસંદ કરતા હોય છે પાંડેસરા ઉધના ડિંડોલી સહિતના વિસ્તારોમાં ઝાડા ઉલટી સહિતના તાવના કેસોમાં વધી રહ્યા છે તેની પાછળ હાનિકારક ખાદ્ય વસ્તુ છે પાંડેસરામાં મોટી માત્રામાં દુકાનદારો કોઈ પણ પ્રકારની માન્યતા વિનાનું ઠંડુ પીણું વેચાણ કરતા હતા મનપાએ દરોડા પાડીને અખાદ્ય એસી કિલો ફૂડ

કોલ્ડ્રીસ ચા મતલબમાં જે પેલા પેપસી જો બાળકો લે છે અત્યારે ગરમીના કારણે આવું બધું લોકો વધારે પીવાનું પસંદ કરે છે ઠંડા પીણા કે આ પેપ્સીઓ તો તેને અમે જગ્યા પર જ જઈને જે તે દુકાન પર સંસ્થા પર ચેક કરીને તો મળતું હોય આવી વસ્તુ જમા લઈએ છીએ અખાત દે જે ખરાબ ખાવાની વસ્તુ જેવી છે એ બધી જમા લઈને તાત્કાલિક એને જગ્યા પર જ નાશ કરીને પાવડરનો છાંટકાવ કરીને એને આની સાથે ગાડી પણ જે કચરાની ગાડી એમાં અમે નાશ કરી દઈએ છીએ અને તાત્કાલિક ટ્રાન્સપોર્ટેશન મોકલી આપે છે ટૂંકા સમયમાં માતૃભૂમિ ન્યૂઝ ઓટીટી પ્લેટફોર્મ અને મેગાસિટીમાં કેબલ નેટવર્ક સાથે જોડાઈ જશે તો જોતા રહો માતૃભૂમિ ન્યૂઝ